એવા મદવાડ આયા છે ને ઘરમાં કંટાળી ગયા. એ આકુડા, લે આકુડા,
હા.
તાવ નહીં ઉતર્યો હજુ?
ના,
ઓહો, અને દવાથી કોઈ ફરક નહીં પડ્યો?
કશું ફરક પડ્યો.
લે હેડજે, આ તો રિપોર્ટ કરાવવા દવાખાને ઉભો થા હેડ.
કાકા નહીં જાવું.
ના ના, આવરે તું ઊંઘી રહેવાથી કોઈ ના મટે. લે હેડ, હારા દવાખાને જઈને આ તો રિપોર્ટ કરાવવા હેડજે, શરીરનો આખા. લે હેડ, ઉભો થા હેડ. લે બલ્લુભાઈ, એ બલ્લુભાઈ, લે વાળજો,
હો એ આવ. શું હતું?
લાવજો બાઈકની ચાવી, દવાખાને જવું.
કેમ નહીં અમુ જીવાના છે?
જો હામું થયું તાન.
લે આ વાઘુભાઈ એક વાત કહું, દવાખાને ના લઈ જાઓ તો સારું, મારું કેવું મોનો.
હા, એટલે રિપોર્ટ કરાવો છે, તાવ ઉતરતો નહીં.
રિપોર્ટ કરાવવા જવાની વાત નહીં, હાલ તમને ખબર આ કોરોના વાયરસ ફૂલ ચાલે અને લેવા ખાવા વાળા ડોક્ટરો હલવાઈ દે.
તો શું કરું તાન, તાવ ઉતરતો નહીં, એના લીધે તો મને ખોસી તે ઘરમાં બધા મોદા પડવા માંડ્યા.
તાવ તો ઉતરી જાય, તમે ચિંતા ના કરો. જો દવાખાને જો ને હાલ કોઈ તમારા ઘરમાં લાખ રૂપિયા પડ્યા?
લાખ રૂપિયા ચોથી હોય.
ડોક્ટરો તમને ખબર છે ગરીબોને જ લૂંટે છે. 1 લાખ રૂપિયા એક ઇન્જેક્શન ના લીધી. એના કરતી એક કામ કરો, આપણે પેલા ભૂપતજી નહીં, એ ભૂપતજી અઠવાડિયાથી ઉકાળો બનાવે, ઉકાળો.
હોવે,
એટલે આ જેટલા મોદા માણસો હોય ને એને પાવે છે, સેવાનું કામ કરે છે. એટલે ઘણા ખરા તમારા વાહમાં તો મટી ગયું છે. એટલે દવાખાને ના લઈ જાઓ તો સારું, મારું કેવું તો.
એટલે પણ મારા વાનો ખાલી બલ્લુભાઈ રિપોર્ટ જ કરાવો છે, બીજું કશું નહીં.
તાણે એ જ ઉપાધિ છે. જો તમે હાલ રિપોર્ટ કરાવવાનો, રિપોર્ટ આવ્યો, હવે તમને શું ખબર પડી કે રિપોર્ટ કેવો છે કે નહીં?
એ વાત સાચી.
કોઈ રિપોર્ટની ખબર પડી ખરી તમને?
આપણે ચો ભણેલા ભાઈ, તે ખબર પડે.
હા, આપણે પેલો પકલો ઓળશો?
હોવે,
પકલાને રિપોર્ટ કરાવવા લઈ ગયા.
ભાઈ આમ તો કોરોના હતો ને.
કોરોના, હવે કોરોના કશું નહોતું, મારી વાત તો સાંભળો તમે. દવાખાને લઈ ગયા અને રિપોર્ટ કરાયો. રિપોર્ટ કરાયો એટલે પકલાને કશું કીધું નહીં કે રિપોર્ટ કેવો છે કેવો નહીં. કે બેહો તમે, હું દવા લઈને આવું છું, ખાલી આટલું કીધું. એટલામાં તો તરત તરત એમ્બ્યુલન્સ આવ્યું અને એમ્બ્યુલન્સ આવ્યું એટલે એને સીધો લઈ ગયા અને થોડી વારમાં એને મરેલો આપણા ઘેર લાવ્યો. બોલો,
એ વાત સાચી આમ તો.
એટલે હાલ તમે મને ના લઈ જાઓ દવાખાને.
તો ચોકણ છે ભૂપતજી પાછળ?
પાછલા ભાગમાં જો તમારે સારું થઈ જાય, ચિંતા ના કરતા.
કાકા દવાખાને નહીં જાવ હોડો.
દવાખાને તો હમણાં હપુસા જાહો જ નહીં અને બીજા જતા હોય એને ના પાડજો. હું તો કહું તાણે
ના, અરે દવાખાના તો બીવાઈને મરી જતો ને, એમાં મારા આવા 5 વાગે બધું બંધ કરી નાખી. હવે આ તો તેમાં હું બાઇક લેવા આવ્યો હતો.
લ્યો કે 5 વાગે પછી કોરોના આવે, એટલે 5 વાગે પછી ચોથી આવે? આખો દાડો પબ્લિક ભીડભાડ નહીં હોતી? શિકાર બધું બનાવવાની વાતો છે.
આ ખરેખર શું નાટક કરે છે ની જ ખબર નહીં પડતી. આના કરતા તો હમુરદું હાવ બંધ રાખતા હોય સારું, કાં તો હાવ ખુલ્લું રાખતા હોય તો સારું.
હા, વાત સાચી તમારે કહેવી.
શું કરવાનું?
જો હો જાવડી જો લઈ જો.
લે ભાવો, લે પાણી ભરલા ઝટ મોડું થાય છે.
હો કાકા, એ લાવો. જો કાકા,
હા ભાઈ,
હળગાવ ગેસ.
ઓય
હા ભૂપતજી,
હરીભા આવો.
શોખ ના છે તૈયાર ઉકાળો.
ના ના, હવે ઘણી વારમાં કરી નાખું ઉકાળો તો.
હા,
શું કોઈ ફેર પડ્યો?
ફેર તો ભૂપતજી 80% પડી ગયો છું.
ઓ લ્યો, ચાલો સારું કામ ના થઈ ગયું.
હું દવાખાને ગયો હતો ને તે ડોક્ટર તો દવા આલવાની ના જ પાડતો હતો કે તમારે રિપોર્ટ કરાવવો પડશે.
હા,
અને રિપોર્ટમાં અત્યારે શું બતાવ્યું મારા ઓળખ્યા,
કોરોના
તરત પોઝિટિવ બતાવી નાખી અને ઘેરે મોઢું ના બતાવી આપણું તો.
તાણે. આ તો હરીભા, આ અત્યારની પબ્લિક નકે આપણા દેશ ભારત દેશની અંદર તો આયુર્વેદ ઠેઠથી હેડ્યું આવે છે.
વાત સાચી.
અને જો તમે આ કુદરતી દવાઓનો ઉપયોગ કરો ને તો જીવનમાં શરીરમાં કોઈ રોગ ના થાય.
આ તો પબ્લિક હવે દવાખાનામાં કાં વળી છે ને પહેલા આ થતું બધું.
તાણે આ તો આપણા દેશમાં પેલા અંગ્રેજો આયા નહીં એટલે આ દવાખાના દવાઓ મેડિકલ બધી દવાઓ મેલીને જાય.
હા,
ઝાઝી દવાઓ ગળો એટલે કિડની ખરાબ, એટલે ડોક્ટર કે ગોળીઓ ગળી ગળીને કિડની ફેલ થઈ ગઈ.
ફેલ Fail fail.
હા, ના ગળો તો કઈ દવા વગર તમારા શરીર નહીં રહે,
આના ઉપયોગ કરો કશું નહીં થાય લ્યો.
કશું જ ના થાય ઓનાથી. તમે 24 કલાક આપ્યું હોય ને તો ઓનાથી કોઈ તકલીફ ના થાય.
વાત સાચી.
લે અંદર નાઈ દે.
હે ભૂપતજી, આ ઉકાળામાં તમે શું શું વસ્તુ ઉપયોગ કરો?
હા, ઉકાળામાં જો હરીફા, આપણને આજુબાજુના વિસ્તારમાંથી મળી રહે ને એવી વસ્તુ જ છે, કોઈ મોટી વસ્તુ છે નહીં.
એવું એમ?
હા, પહેલો નંબર આ અરડુસી, એ આપણને ગમે એ મળી રહે બાગ બગીચામાં હોય.
હા, બરોબર.
પછી તુલસીનો પત્તો અને આ લેબુડીનો પત્તો અને ગળો.
હા, બરોબર.
ગળો ગળો એટલે ખબર પડે છે ને?
ગળો. ઓવે ઓવે ઓવે.
હા, એ ગળો અને કાળા મરીને તજ અને આ ગોળ, આટલી જ વસ્તુ છે.
ઓહો,
આ તમને ગમે એ મળી રહે.
આ ચોય બારે ગોતવા જાવું ના પડે કોઈ નહીં.
તાણે આ તો લોકો બીઆઈ મારી વાની કડવાશથી જ ખાલી.
ઘેર ને ઘેર, ઘેર ને ઘેર દવા છે, બહાર તો જવાનું જ આવે છે.
હા, આસાન દવા છે પાછી.
વાત સાચી.
અને ગમે એમ નાના ને મોટા ને ગમે એના આલો કે ડોક્ટર ના ગોલતો નહીં કે ભાઈ ઓને અડધી ગોળી આલજો ને અડધાની અડધી આલજો ને એવું નહીં, ગમે એને આલો તમે.
ખરું.
એટલે ભૂપતજી. હા વાઘુબા આવો. હવે આ તો ઉકાળો તૈયાર થઈ ગયો હશે.
છોકરો અમાર તો 2 દાડાથી બીમાર થઈ ગયો હતો બસ.
ઓ વાઘુબા, અત્યારે આ બે ઋતુ ચાલે છે એટલે આ બધું રહેવાનું.
તાણી
હા,
હમણાં તો રિપોર્ટ કરાવવા લઈને હેડ્યો તો બલ્લુભાઈએ પાછો વાળ્યો,
એટલે રિપોર્ટ કરાવવા ભલા આદમી લઈને દવરાય.
પણ તાવ ઉતરતો નતો ને તાણ શું કરું?
અરે તાવ હું તો કહું ના ઉતરતો, પણ આવી રીતના રિપોર્ટ કરાવવા લઈને જતા હતા ને છોકરો ખોઈ રહ્યો. અત્યારે નહીં જોતા બાપડા, ઘર નહીં પાડતા.
હા,
એ તો વાત કરી બલ્લુભાઈએ.
તાણે
મટી દાહા નો
મટી દવા આમ તો જુઓ, આ હરીભા હતા એ હાવ એટલે હાવ મોદા હતા, પણ ઓય આવી અને ઉકાળો એને બે દાડા પીધો અને તરત એને ફેર પડ્યો. ત્યાં રોજ સવારે આવી અને એ પીન પછી બીજા કોમે જોઈએ તાણે ભાવ
આ કમ્પ્લીટ થઈ ગયું.
એ મેં એવું કીધું, આમ તાર હું હાજર ના હોય ને તો એને એ આઈને ઉકાળો તારે પી દેવાનો હો.
તાણ. અને આમાં શું શરમ છે?
ના રે, આમાં આપણે ઘરનું છે, એવું શરમ
તાણે આરી દવા દાડામાં 10 વખત પીવો તોય તમે નડવાની જ છે ને. તમે તાર ગમે એમ પીવો કે.
ના. દેશી તો કશું ના નડે.
હા,
અને આ તો ભાઈ પ્યાલા હવે બધી દેશી દવા જ કરતા ને, હવે આ બધી ગોળીઓ મેડિકલો રિપોર્ટો ને હવે બધું આવ્યું. આ તો
અલ્યા ભાઈ વાઘુભાઈ, એક વખત હું વાત કરું, લેબડા પર ચડ્યો તો લેબડા પર પડ્યો તો પગ ભઈ ગયો. તે અત્યારે તો આપણા પાટા વેટે છે. મારે એ વખત ઓહળાની ખાપૂટો મારી દીધી હતી હોય અને વેટી દીધો કાઠી હરી પાટો, આ મટી ગયો પગ.
મટી જ જાતું ને પણ.
તાણે
અને અત્યારે તો 10 તો ફોટા પડાવે.
અરે ફોટા પડાવે ને શીલા મારે, શીલા હરીઓ મેલો ને કેટલાય ધતંગ કરે.
આ મારે કે 15 દાડા પાટો બદલવો પડશે, 3-4 પાટા બદલવરાવે આપણને.
ના ના, વાત સાચી છે. આ તો ભાઈ ડોક્ટરનું અત્યારે બધું નવું નવું હેડ્યું આવે છે.
થોડોક
અને બીગમો બીગમો પાછા વસ્તી જે હેરાકી નીરું કરે નાય ના પાડે હટ લઈ.
લે ભાવ હાલવા મેં રેટ.
લો.
એટલે હરીબા કમ્પ્લીટ થઈ ગયા હોય તો હમણાં લાવો ને ભાઈ.
હાલો હાલો.
વાઘુજી, જો કમ્પ્લીટ થઈ જાય ને આવકે તો હું આ તો ચાલુ જ રાખશો હવે.
સાચી વાત છે.
શું કેવું?
પણ ભૂપતજી તમે સેવાનું કામ જબર ચાલુ કર્યું હો.
એટલે ભાઈ આ તો તાર નરવા બેઠા કીધું લાવો આટલું તો દૂધવાળા છે કરે તો આવડા છે તે.
બસ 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 બસ. હું કહું ભૂપતજી, ઓના પાસે પેલી ના સલાવો ને ધાબળો ઉઠાડી.
હા એટલે એ જ કરું છું મેં.
હા
એના શરીર હમું જોયું ને એના શરદી બહુ છે. પીધો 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 હરીબા કાઢા છે ને હેડો.
પીવો પીવો ભૂપતજી.
પીવો ને તને મટશે ચોથી.
ભૂપતજી ઉકાળો છે કે બધા પી ગયા?
ના ના છે ભાઈ ઘણો છે, તમે તારે આવો નહીં. ભાવ પછી હાલ ઉકાળો હાલ મોટી હાલ.
અને કાલ હું શું કહું છું કે લેબડાની ગળો લાવજો હો.
હારું હારું.
આ હતી પણ થોડી ઓછી ખરાબ હતી, પણ કાલ લેબડાની લાવજો હવે.
ના, કાલ તો વધારે લાવી દે, 2-3 દાડા ચાલે એવું.
હા હા, હલો ઊભો થા, લે પકડજે, હમણાં આવતો રહે.
લાયો. લે ભાઈ
હા, ઊભો થા, હમણાં મોઢું રાખ, મોઢું રાખ ને તો થઈ ને તો થા હજી
કાકા, ફરક પડ્યો?
પડ્યો ને. લે હજી બીજા એક દોર નો હજી કર. બસ જાય હવે.
ફરક પડ્યો ને?
લે હમણાં આવો તમારા હેડો, તમે થોડો શેક લે.
ના ના, મારા તો એ તો પાછી વાત.
લે ભલા આદમી શું બીએન મરી દો છો?
આ ઉકાળો પીધો ને એટલે ખાસી રાહત થઈ ગઈ.
હા હડો. હરીફા તમારે?
ના ના, કમ્પ્લીટ.
આમ ભૂપતજી, આ કાલ બે દાડા છોકરો આવે ને તો પાજ્યો હો. હું નહીં આવું, મારા ખેતરમાં કામ છે ને એટલે હો.
ના ના, તમે તાર કોઈ ચિંતા કરતા નહીં. હારું હારું.
હા, મારું પોંથો પાટણ, હા.